Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાર દેશોના એકસો આઠ વિદેશી મહેમાનો ચિત્રકૂટનું જૂનું હોસ્પિટલ નવીન બિલ્ડિંગ બનાવવા માટે ફાળો ઉઘરાવી રહ્યા છે, ત્યારે વિદેશી મહેમાનો અંબાજી ખાતે પહોંચ્યા.
ચાર દેશોના એકસો આઠ વિદેશી મહેમાનો ચિત્રકૂટનું જૂનું હોસ્પિટલ નવીન બિલ્ડિંગ બનાવવા માટે ફાળો ઉઘરાવી રહ્યા છે. વિદેશી મહેમાનો અંબાજી પહોંચ્યા ત્યારે આદિવાસી રીત રિવાજ મુજબ સ્વાગત કરવામાં આવ્યું અને બધાએ મા અંબાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. ચાર દેશોના એકસો આઠ વિદેશી અને એનઆરઆઈ લોકો છત્રીસ રિક્ષા વડે ચિત્રકૂટથી અંબાજી પહોંચ્યા. દાન એકઠું કરીને ચિત્રકૂટમાં પચીસ વર્ષ જૂના હોસ્પિટલનું નવીન બિલ્ડિંગ માટે પાંચ કરોડ દાન આપશે, ત્યારે કહી શકાય કે વિદેશીઓમાં પણ કેટલાક ગુજરાતી છે. ચાર દેશોના એકસો આઠ વિદેશી અને એનઆરઆઈ લોકો છત્રીસ રિક્ષા વડે ચિત્રકૂટથી અંબાજી પહોંચ્યા. ભારતીય લોકો માટે સમાજ સેવા કરે તે બાબતો ઘણા લોકોએ જોઈ હશે, પણ વિદેશી લોકો ભારતીયો માટે સેવા કરે અને સુંદર હોસ્પિટલનું બિલ્ડિંગ બનાવીને ગરીબોને સારવાર મળે તે માટે ચાર દેશોના એકસો આઠ જેટલા લોકો ચિત્રકૂટથી બાર ડિસેમ્બરના રોજ નીકળ્યા હતા. આ લોકો દ્વારા ફાળો ઉઘરાવવામાં આવી રહ્યો છે અને આ લોકો ત્રેવીસ તારીખના રોજ કચ્છના ધોરડો ખાતે યાત્રાનું સમાપન કરશે. ચાર અલગ અલગ દેશોના એકસો આઠ જેટલા વિદેશી અને એનઆરઆઈ લોકો ગરીબોના કલ્યાણ માટે અને ભારત દેશના કલ્યાણ માટે રિક્ષા વડે ફાળો એકઠા કરવા નીકળ્યા. આ તમામ લોકો યુકેની સેવા ઇન્ટરનેશનલ સંસ્થાથી જોડાયેલા છે. આ સંસ્થાના ઉદયપુરથી નીકળેલા એકસો આઠ જેટલા લોકો અંબાજી પહોંચ્યા હતા.